ભરૂચના મહમદપુરાથી આલીઢાલ સુધીના બિસ્માર માર્ગ બાબતે પક્ષ તેમજ વિપક્ષના સભ્યોની બેઠક યોજાઈ હતી જેમાં માર્ગના સમારકામનો નિર્ણય લેવામાં આવ્યો છે ભરૂચમાં ચોમાસાની સિઝનમાં ભાગના વિસ્તારમાં માર્ગો બિસ્માર બન્યા છે ખાસ કરીને ભરૂચ શહેરના આલી આલીઢાલ સુધીના માર્ગ અતિ બિસ્માર બન્યો છે આ માર્ગ પર નગર સેવા સદન દ્વારા વારંવાર સમારકામ કરવામાં આવ્યું હતું પરંતુ ફરીવાર માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે

નગરપાલિકા નગરપાલિકા દ્વારા ત્યાં ગાડી વારંવાર બેટમુક્સ નાખવાથી પણ ત્યાંના કોઈ રસ્તાનો નિકાલ આવ્યો નથી એ માટે પક્ષ અને વિપક્ષની સંયુક્ત મિટિંગ કરવામાં આવી હતી અને એનો નિર્ણય લેવામાં આવ્યો છે કે ત્યાં આગાડી બ્લોક બેસાડીને એ રસ્તાને વ્યવસ્થિત રીતે કરીએ જેથી કરીને ત્યાંની ટ્રાફક ટ્રાફિકની સમસ્યા છે એ પણ દૂર થાય અને પબ્લિકને પણ રાહત મળે અને આ માધ્યમથી હું કહેવા માંગુ છું કે જ્યારે બ્લોકનું કામ ચાલતું હોય ત્યારે અમને સૌ સહકાર આપે જેથી કરીને અમે કામ શાંતિ અને જલ્દીથી પૂર્ણ કરીએ